શ્રી ગણેશાય નમઃ. શ્રી જાનકી વલ્લભો વિજયતે. Live Livelyમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણવા જઈશું તુલસીજીનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ, તુલસીજીની પૂજા કઈ રીતે કરવી, તુલસીજીને જળ ક્યારે ચડાવવું અને ક્યારે ન ચડાવવું, તુલસીજીના છોડ સુકાય તો તેનું શું કરવું, તુલસીજીને ક્યારે તોડવા અને ક્યારે ન તોડવા, તુલસીજીની નજીક કયા છોડ વાવવા અને બીજી ઘણી બધી માહિતી જે આપણા માટે ખૂબ જ જરૂરી છે જાણવા માટે, તે આપણે સાંભળીશું. હિંદુ શાસ્ત્ર પ્રમાણે તુલસીજીને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીજીનો છોડ લગાવવાથી વાસ્તુ દોષ નષ્ટ થાય છે. શાસ્ત્રોમાં તુલસીજીના છોડને શ્રી લક્ષ્મીજીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. તુલસીજીનો છોડ એ નેગેટિવ ઉર્જાને ખતમ કરી પોઝિટિવ ઉર્જાનો સંચાર કરે છે. તુલસીજીનો છોડ ઘરમાં આવનાર વિપત્તિને રોકવામાં મદદ કરે છે અને રોગોના નાશમાં મદદગાર છે. તુલસીજીનો છોડ ઘરમાં રાખવાથી મનને પ્રસન્નતા અને શાંતિનો અનુભવ થાય છે. તુલસીજીનો છોડ એન્ટીબેક્ટેરિયલ પણ માનવામાં આવે છે. તુલસીજીના પત્તાઓને એકાદશીના દિવસે, રવિવારના દિવસે કે ગ્રહણ વખતે ન તોડવા. તુલસીજીને રવિવારના દિવસે જળ ના ચડાવવું. પૌરાણિક માન્યતાઓ અનુસાર તુલસીજી રવિવારે ભગવાન વિષ્ણુ માટે નિર્જલા વ્રત કરે છે. એ જ કારણ છે કે રવિવારે તુલસીજીને ન તોડવા અને તુલસીજીને જળ પણ ન ચડાવવું. તુલસીજીનો ક્યારો ઉત્તર અને પૂર્વ દિશામાં રાખવાનો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીજીના છોડની આસપાસ સફાઈ હોવી જોઈએ અને કોઈ પણ ગંદકી હોવી જોઈએ નહીં, ગટર પણ ના હોવી જોઈએ. તુલસીજીના છોડની નજીક આપણે કેળાનો છોડ પણ લગાવી શકીએ છીએ. ખાલી યાદ રહે કે કોઈ પણ કાંટાળો છોડ તુલસીજીની આસપાસ ન લગાડવા. તુલસીજીની આસપાસ કેળાનો છોડ લગાડવો ઉત્તમ ગણવામાં આવે છે. દરરોજ સવારે સ્નાન પછી તુલસીજીને પાણી ચડાવીને એમને ભગવાન વિષ્ણુના નામનો જાપ સંભળાવવો, કારણ કે તુલસીજી વિષ્ણુપ્રિયા છે. એનાથી ભગવાન વિષ્ણુની કૃપા આપણા પર સદાય રહે છે અને મા તુલસી પણ પ્રસન્ન થાય છે. દરરોજ સાંજે સંધ્યા સમયે તુલસીજી પાસે દીપક કરીને પણ ભગવાન વિષ્ણુના નામનો જાપ કરવો જોઈએ. એનાથી ભગવાન વિષ્ણુ સાથે શ્રી લક્ષ્મીજીની પણ કૃપા આપણને પ્રાપ્ત થાય છે. તુલસીજીના સેવનથી લાંબી ઉંમર અને સ્વસ્થ જીવનની પ્રાપ્તિ થાય છે, કારણ કે તુલસીજીની પત્તીઓ આપણને ઘણા રોગોથી દૂર રાખે છે અને સ્વાસ્થ્યની વૃદ્ધિ કરે છે. તુલસીજીનો છોડ સુકાઈ જાય તો એને પવિત્ર નદીમાં પધરાવી દેવો જોઈએ. તુલસીજીના સૂકા છોડની લાકડીઓ ઘરમાં રાખી લેવી અને ક્યારેક કોઈના અંતિમ સંસ્કારમાં જાય તો પુરુષોએ આ સૂકી લાકડીઓ લઈ જવી અને ચિતા પર મૂકી તુલસીજીની લાકડીઓ પધરાવવી. કહેવાય છે જેના અંતિમ સંસ્કારમાં તુલસીજીનો ઉપયોગ થાય છે એ ભગવત ધામમાં જાય છે.
આ પણ આપણા તુલસીજીનો એક મહત્ત્વનો મહિમા છે. તુલસીજીનું મહત્ત્વ એક સંજીવની જેવું છે, એટલે આપણે એનું મહત્ત્વ આપણી આવનારી પેઢીઓને સમજાવીએ અને ભગવાન વિષ્ણુ અને તુલસીજીનો સત્સંગ કરીએ, એનું મહત્ત્વ જાળવીએ. આપ આપણી આ ચેનલ Live Livelyને સબસ્ક્રાઈબ કરો અને નવા નવા વિડીયોનો લાભ લો. આપણે આપણી સંસ્કૃતિના માધ્યમથી જોડાયેલા રહીએ. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.